કાશ્મીર અને બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થતા અત્યાચારના મુદ્દે આજે લખપત મામલતદારને રેલી સ્વરૂપે એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ સનાતન હિન્દુ સમાજના સૌ ભાઈઓ બહેનો દ્વારા કરવામાં આવ્યો. હવે જોઈએ દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને કાશ્મીર અને બાંગ્લાદેશમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે તેના સમગ્ર દેશમાં ઘેરા પડઘા પડ્યા છે. ઠેર ઠેર આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. ત્યારે આજે સનાતન હિન્દુ સમાજ અને સમિતિના ઉપક્રમે લખપત મામલતદારને દયાપર ખાતે આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનો ખાસ ઉપસ્થિત હતી. રેલી સ્વરૂપે, મૌન રેલી સ્વરૂપે તમામ લોકો નીકળ્યા હતા, જેની આગેવાની નારાયણ સરોવર જાગીરના સોનલલાલજી મહારાજ, કોટેશ્વર મંદિરના પૂજારી પરમ પૂજ્ય દીપકલાલજી મહારાજ, ગુનેરી ગુફાના મહંત તથા ગડુલી પંચાયતના સરપંચ નીલમબેન પટેલ વગેરે જોડાયા હતા. તમામની ઉપસ્થિતિમાં આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને વેપારી મંડળના ભાઈઓ પણ ખાસ હાજર રહ્યા હતા. તમામ લોકો મૌન રેલી સ્વરૂપે નીકળ્યા હતા, શહેરની બજારમાં નીકળ્યા હતા. ખાસ કરીને હાથમાં બેનર ધારણ કરી અને લોકો નીકળ્યા હતા અને લખપત મામલતદારને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું કે જે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે તેને સાખી લેવામાં નહીં આવે. સનાતન હિન્દુ ધર્મની રક્ષા થવી ખૂબ જ જરૂરી છે. લખપત મામલતદારે આવેદનપત્ર સ્વીકારી અને યોગ્ય કરવાની ખાતરી આપવામાં આવી હતી. આ તકે ખાસ કરીને સોનલલાલજી મહારાજ, દીપકગીરી મહારાજ તથા નીલમબેન પટેલ સહિતના લોકોએ ખૂબ ખૂબ જે રેલીમાં ઉપસ્થિત હતા તેમના પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. રેલી પહેલાં ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઘટનાઓ એમ આપણા વિસ્તારની અંદર લવ જેહાદની કેટલી ઘટનાઓ બની છે, દેશ વિરોધી લોકોને અહીંયાથી એટીએસે પકડ્યા, આવી ઘટનાઓ બને છે. અને સરહદ ઉપર હોવાને કારણે એ બધી સમસ્યાઓ છે એને લડવા માટેનું, એની સામે આપણો અવાજ ઉઠાવવાનું કામ એ આપણે સાથે મળીને કરવાનું છે. કેટલાક આગેવાનો એને પ્રોત્સાહન આપે છે, તો આ આવા આગેવાનોને પણ આપણે દિશા ચીંધીએ છીએ કે આવા પ્રકારનું દેશ વિરોધી લોકોને પ્રોત્સાહન આપવાનું, દેશ વિરોધી પ્રવૃત્તિઓને સપોર્ટ કરવો, હવે આવું નહીં ચાલે. એટલા માટે કે હવે હિન્દુ સમાજ જાગ્યો છે અને આ જાગેલા સમાજને હવે આ સહન કરવાની શક્તિ પૂરી થઈ ગઈ છે.